જખો દ્વારા દરિયાઈ સુરક્ષા અંતર્ગત સેમિનાર તેમજ શસ્ત્ર પ્રદર્શનનું સુથરી ખાતે આયોજન કરવામાં આવેલ. મરીન ટાસ્ક ફોર્સના પોલીસ અધિક્ષક શ્રી એસ જે પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યના વિશાળ દરિયા કિનારા તેમજ દરિયા કિનારાને સ્પર્શતા ગામોના લોકો તેમજ બાળકોમાં લોકજાગૃતિ કેળવાય તે માટે સુથરી ગામ ખાતે સેમિનાર તેમજ શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારના અધ્યક્ષ શ્રી ડીવાયએસપી આર એમ ચૌધરી દ્વારા પ્રાસંગિક ઉદ્બોધનમાં કટોકટીની સ્થિતિમાં પોલીસ અને પ્રજાજનો વચ્ચે સુદૃઢ સમન્વય કેળવાય તેમજ દરિયા વિસ્તારમાં શંકાસ્પદ બોટ કે અજાણ્યા કે સંદિગ્ધ વ્યક્તિઓની ગતિવિધિઓ પર નજર રાખવા તેમજ દરિયા વિસ્તારમાં અવારનવાર મળી આવતા વિવિધ કેફી પદાર્થોની હેરાફેરી જેવા ગંભીર વિષય ઉપર સચોટ માહિતી આપી. ત્યારબાદ ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરાઈ. આ સેમિનારમાં ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ, ગ્રામજનો તેમજ સુથરી ગામની બંને શાળાના પ્રિન્સિપાલશ્રીઓ તેમજ ગુરુગણ તેમજ બંને શાળાના બાળકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આધુનિક હથિયારો તેમજ વિવિધ સામગ્રીનું ગ્રામજનોને સવિસ્તાર માહિતી આપી સમજ કરી. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.